આજે ગુંદાવાડીમાં એક સુસાઇડ થયું છે, તો તેમના મોટા ભાઈ આપને એની મેટર કહેશે. તમારું નામ શું ભાઈ?
હા, એમના મોટા ભાઈ હું કેતનભાઈ. અને વિગત વિશે તો મને કાંઈ ખબર નથી, પણ હવે એને કયા કારણસર આવું પગલું લીધું હોય એ વિશે અમને જાણકારી નથી. પણ હવે અત્યારે એ હોસ્પિટલમાં છે, હવે આવે એટલે કાંઈક ખબર પડે અમને લોકોને.
એટલે કોઈ એવી મોટી મેટર થઈ હોય તો જ આ પગલું ભર્યું હોય ને ભાઈ?
પણ હવે એના વિશે નોલેજ નથી. મારો કઝિન બ્રધર છે.
એના શ્વાસ ચાલુ હતા અત્યારે.
હે
અત્યારે ગયા ને એકસો આઠમાં તો ત્યારે શ્વાસ ચાલુ હતો.
હા, શ્વાસ ચાલુ, શ્વાસ ચાલુ છે.
તમે કોણ ભાઈ?
એટલે હું અહીંયા પાડોશી જ છું.
ઓકે, તમે આ ભાઈને લઈ ગયા એમ્બ્યુલન્સમાં એકસો આઠમાં?
હું નથી લઈ ગયો.
એટલે એમ નહીં, તમે એ લઈ ગયા ત્યાં તમે હાજર હતા?
અહીંયા નીચે એકસો આઠ વાળાએ પમ્પિંગ કર્યું ને અને ફાયર બ્રિગેડ વાળાએ પમ્પિંગ કર્યું.
હં
વડીલ, તમે પમ્પિંગ કર્યું હતું?
હા.
હા, આમ સામું તો જુઓ
કે તું મોબાઈલ
તમે.
એ હા,
આપણે પેશન્ટને નીચે ઉતાર્યા ત્યારે તમે પમ્પિંગ કર્યું ત્યારે એના શ્વાસ ચાલુ હતા?
લઈ લીધા. હમ. હા, પમ્પિંગ કર્યું, પમ્પિંગ કર્યું, પાણી છાંટ્યું એટલે શ્વાસ ચાલુ હતા એમના.
પાણી છાંટ્યું, શ્વાસને એવું ચાલુ કર્યો.
હા,
એટલે એને હાથમાં લગાડ્યું છે, દવા પીધી છે, શું
પમ્પિંગ કર્યું, હાથમાં બ્લેડ
એવું કઈ ખ્યાલ નથી.
એવું કઈ હાલમાં
એમને આ કાચ બાચ બધું આ તૂટેલા છે અહીંયા, તો શું કઈ રીતે?
એ તો આના કાચ તૂટ્યા.
એ તો આપણે જે
એ તો
એટલે
દરવાજો છે ને એના કાચ તોડેલા.
આના કાચ તૂટેલા
આ તોડ્યા છે.
આ તોડ્યા છે. પછી આ આ જ્યારે તમને ક્યારે ખબર પડી?
મેડમ, તમારું નામ બોલો.
અત્યારે અમે લોકોએ કોલ કર્યો ને ત્યારે અમને ખબર પડી, કોલ ઉપડતો નહોતો અને અહીંયા બંધ હતું, આ અંદરથી દુકાન બંધ હતી, એટલે અમે લોકોએ દુકાન તોડીને અંદર આવ્યા.
અચ્છા,
ત્યાં
અને આ કયો વિસ્તાર અને પરફેક્ટ આ કોમ્પ્લેક્સનું નામ કે શું?
આ કેવડાવાડીનો વિસ્તાર છે. કોમ્પ્લેક્સનું નામ તો આની સામે, કોની સામે?
રણછોડભાઈ.
રણછોડભાઈ સાબુવાળાની સામે, બાકી કોઈ કોમ્પ્લેક્સનું નામ નથી બેન.
તો આપ જોઈ રહ્યા છો, કંપનીનું નામ છે
બે
વી પટેલ એન્ડ કંપની.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, એક જ મિનિટ.
આપ જોઈ રહ્યા છો.